તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ દિલની વાર્તાઓમાં. તો મિત્રો, આજે આપણે એક કવિએ લખેલી એક વાર્તા કહેવાય કે ગઝલ કયો જે કયો એ પણ એક લઈને આવ્યા છીએ, તો જરૂરથી સાંભળજો, મજા આવશે. અને જો તમને ગમે તો લાઈક પણ કરજો અને તમારા મિત્રને શેર પણ કરજો. ડિવોર્સ પેપર ઉપર આજે તારી છેલ્લી સહી કરી 2 મિનિટ 2 વર્ષનો લગ્ન સંસાર આજે ખલાસ થઈ ગયો. મારા માથામાં સિંદૂરની જગ્યાએ ધગધગતા અંગારા જેવી ફિલિંગ થઈ. તારા નામ માત્રથી ખીલખીલી ઉઠતી મારી ચૂડલીઓ જાણે મારી ઘોરી નસ કાપતી હોય એવી થઈ ગઈ. મારા બર્થડે ગિફ્ટમાં તે પહેરાવેલી ડાયમંડની વીંટી 2 કેરેટમાંથી કેરેટ વગરની કથીર જેવી થઈ ગઈ અને વીંટી પહેરેલી એ આંગળીમાં જાણે ગેંગરીન જેવી બળતરા ઉપડી હોય એવું મને લાગવા લાગ્યું. મારા પગ ચૂમીને પહેરાવેલા તારા ઝાંઝર તારી એક જ સહી કરતા એટલી જ વારમાં લોખંડની બેડીઓ જેવા થઈ ગયા. એકબીજાને ફરી ફરી યાદ કરવાની વાતો અંતે તો ભરણ પોષણના ફરિયાદ ઉપર આવીને ઊભી રહી. હવન કુંડના અગ્નિમાં જાણે કોઈ અચાનક આવીને ધૂળ નાખી ગયું. હસ્તમેળાપ વખતે રોમ રોમ અનુભવેલી તારા હાથની હથેળીને કોની નજર લાગી ગઈ? ક્ષેત્રપાળને પાટું પગ અડાડતા જે પગ ધ્રુજતો હતો એ મને પાટું મારતા જરાય ન ધ્રુજ્યો. અને મારી બાહોમાં જિંદગી વિતાવવાની સોગંદ ખાનારો તું આજે મારામાંથી છૂટવાનો હાશકારો ખાઈ રહ્યો છે. મારો કરિયાવર તો મને પાછો મળી ગયો, પણ મારા ભવો ભવનો વર હું ખોઈ ચૂક્યો છું. મંગળસૂત્રના દાણે દાણા વેરાઈ ગયા છે. તારો પાનેતર પહેરીને મરી જવાના કોડ લઈ ને તારા પગમાં કંકુ પગ કરનારી હું આજે ઓન પેપર અળગી થાઉં છું. મન, કર્મ અને વચનથી ભવો ભવનો પતિ માની વહી ચૂકેલી હું આજે 100 રૂપિયાના સ્ટેમ્પ પેપર ઉપર છેલ્લી સહી કરીને ડાયવોર્સની કબરમાં તારી લોહી ભીની ચુંદડી ઓઢીને એકલી દફન થઈ જાઉં છું. માત્ર ને માત્ર કોકની વાતમાં આવીને તે મને ડાયવોર્સ આપ્યો છે. તે મારું શરીર તો ઠીક છે, પણ મારો આત્મા પણ અભડાવી દીધો છે, આત્મા પણ અભડાવી દીધો છે. આ કવિ, આ ગઝલ જે કોઈ એક આપણા પ્રખર એવા સાહિત્યકાર, હાસ્ય કલાકાર સાયરામભાઈ દવેની રચના હતી. ગમી જશે આપને તો, ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવીને આવી નવી નવી વાર્તાઓ લઈને જરૂરથી આવતા રહીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય મોહન.